નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના વણારસી ગામે ફ્રી નેત્ર કેમ્પમાં 300 દર્દીઓએ લાભ લીધો. અતુલ ફાઉન્ડેશન ટ્રસ્ટ અતુલ અને આરએનસી આઈ હોસ્પિટલ વલસાડ દ્વારા આયોજિત મફત નેત્ર કેમ્પ વાંસદા તાલુકાના વનારસી ગામે દીપવંદના સ્કૂલમાં તારીખ 29 માર્ચ 2025ને શનિવારના રોજ યોજાયો હતો. આ મફત નેત્ર કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને 300 જેટલા દર્દીઓ નોંધાવા પામ્યા હતા, જેમાં રોગોનું નિદાન કરવામાં આવતા આંખની ખામીવાળા 240 જેટલા દર્દીઓને મફત ચશ્માનું વિતરણ કરાયું હતું અને 19 જેટલા દર્દીઓને મોતિયો જણાતા 31 માર્ચના રોજ આરએનસી હોસ્પિટલ વલસાડ ખાતે એમના ફ્રી ઓપરેશનની વ્યવસ્થા કરવામાં આવી છે. મોતિયોના નિદાનવાળા દર્દીઓએ ઓપરેશન માટે 31 માર્ચ સોમવારના રોજ સવારે 10 કલાકે દીપવંદના સ્કૂલ વનારસીમાં હાજર થવાનું રહેશે. આ કેમ્પમાં તમામ સુવિધા મફત રાખવામાં આવી છે.